તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે લઈને આવી ગયા છીએ ત્રણ ત્રણ પતંગ, લાલ કલરના અને કાળા કલરના પતંગ, બરોબર? અને દોરડી પણ હેવી છે બે બાજુ. તો મિત્રો, આપણે આજે જોવાનું છે કે વધારે પતંગ કોણ કાપે છે. જીગો ચગાવશે એના પતંગ અને હું ચગાવું મારા પતંગ. તો આપણા વિડીયોમાં બન્યા રહો અને જોવા કે કોણ પતંગ કાપી નાખે છે અને કોણ જીતે છે, બરોબર, હરીફાઈમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, આપણા પાણે ત્રણ પતંગ છે, લાલભા પાણે ત્રણ પતંગ છે. આમાં જોઈએ કે કોણ પતંગ વધારે કાપી દે છે અને કુણા પાણે છેલ્લે પતંગ વધુ છે. તો વિડીયો બન્યા રહો.
તો આપણે કિન્ને બધીને તૈયાર થઈ ગયા છે પતંગ, બરોબર? તો આપણે ચગાઈએ અને જોવા માહોલ કેવો બને છે.
તો મિત્રો, આપણે એક પતંગ કપાઈ ગયો છે અને ખબર નહીં છે રીતના કપાઈ ગયું, ખેંચતા ખેંચતા તો કપાઈ ગયું. એટલે હવે આપણે બીજો પતંગ ચગાવીશું. પાડો દુઃખ તો થયું કે કપાઈ ગયું, પણ બીજો પતંગ ચગાવીએ આપણે.
તો મિત્રો, લાલભાને એક પતંગ તો જોયો અને જો કદાચ એ હોય મારો આ પતંગ કાપી કાઢ્યો ને તો માર પાણે પછી હજી બે જ વચ્ચે અને લાલભા પાણે હાલ બે પતંગ છે, એટલે આ વખત ઈવાનો પતંગ હું કાપું ને તો મારા હરખાઈ આવી જશે.
મિત્રો, બીજો પતંગ ચગાવી દીધો છે. લાગે તો થોડું થોડું કાપીએ આપણે, પણ એ નક્કી તો નહીં હજુ. મિત્રો, તેરા તેરા કરી દીધો પતંગને.
તો આ વખત કોઈ નક્કી નહીં, પતંગ જતો રહ્યો મારો. તો કઈ ઈવન ખબર નહીં છે રીતના કપાઈ ગયું, પણ કાપ્યું તો ખરા ઈવન પતંગ. આમ આ વખત લાલભા જોણી કાપી દે મારો પતંગ.
ખરેખર કપાઈ ગયું.
તો મિત્રો, લાલભાનો બીજો પતંગ એ કાપી કાઢ્યો છે. અમે લાલભા પાસે એક પતંગ પડ્યો છે, અને મારા પાસે હજી બે પતંગ પડ્યા છે અને આવ્યો છે એમના એમ. લાલભા જૂતા પતંગ બે જ્યાં
ખરેખર હાથો મને જ જીગા.
આટલા જ હતો શીળો, આટલા જ ગયું છે.
દોયડી છે ને લાવ્યો લે.
લાલભા દોયડી તો છે ને એક નંબર.
જબર કાપે છે એટલે કહું છું.
તાણ અમે લાલભા એક સગાવ હેડો તાણ એક જ વધે છે ને પતંગ તારા પાસે.
એક પતંગ જ વધે છે નું કરે કે.
આ સગાવ હેડો.
ખરેખર મિત્રો, આપણે કે ખેંચીને કાપી નાખ્યું, પણ ખરેખર ખબર નહીં એવું થઈ ગયું. પહેલો પતંગ કપાઈ ગયો તો ખબર નથી ને બીજો કપાઈ ગયો. હવે એક પતંગ વધે છે, ત્રણ પતંગ હતા. પછી આ કાપે છે કે નહીં, નાખે હવે એન્ડિંગમાં છીએ આપણે. હવે કાપે તો ભલે, નકર એ ફાટી જતો હમણાં હાલ પાછું કોક થોત નવું. જીગો લાગે દોયડી આ વખત નવી લાવે છે, બીજું કશું નહીં કેવું મારે. આ વખત ફિરકી નવી જ છે, પણ બે કાપી ગઈ એટલે આમ જોયા જેવું છે એમ.
તો લાલભા આયા હતા હમણાં દોયડી જોવા, પણ વાંધો નહીં, વા દોયડી જોઈ ગયા. અમે ઈવાન એક પતંગ કાપીએ ને એટલે ઈવાનું પૂરું. કેમ કે માપાન તો ત્રણ પતંગ એમના એમ છે અને એમાં પાન એક જ પતંગ પડ્યો છે. આ વખત કોશિશ કરીએ ઈવાનો પતંગ કપાઈ જાય. આ વખત છે ને લાલભા પૂરી પૂરી તૈયારીમાં છે. ચમ કઈ ઈવાના બે પતંગ મેં કાપ્યા છે અને એક જ પતંગથી પાછા. એટલે ચમ કે એવા પાન એક પતંગ જાય ને એટલે એના કોશિશ પૂરેપૂરી કરશી કે મારો એક પતંગ જાય ને તો એવા પાસે વાંધો નહીં.
મિત્રો, આપણે કોશિશ કરવી પડશે કે એક તો કાપી શકીએ કે આ તો હપું નહીં કાપી શકીએ એટલે લોસા જેવું થયું છે. હવે ચીકો બે તો કાપી ગયો ફટ ફટ, અને આપણે કઈ હરખાઈ જ નહીં આવતી કાપવાની, એટલે કોક કરવું પડશે. ખરેખર મિત્રો, આપણે કાપી કાઢી જીગાનું હો. ફૂલ દોરડી કાપી છે અને પતંગ જીવ નજીક જ જીવ છે, ફૂલ દોરડી કાપી છે પણ. અરે એક તો કાપી આપણે.
તો મિત્રો, આપણે એક પતંગ જતો રહ્યો, અમે એક જ પતંગ ગયો આપણે. અને આટલો પતંગ મેં લાલભાને કાપી દીધો હોય તો એ આપણા પૂરું થઈ જત, પણ વાંધો નહીં, આપણા પાસે બે પતંગ પડ્યા છે. લાલભાને એક જ પતંગ છે અમુ. તો લાલભાન અમે એક પતંગ છે એનો કદાચ કપાઈ જાય ને તો આટલી વખત ઈવાનો પતંગ કાપી દઈએ ને તો પૂરું. અને તો લાલભા મારો પતંગ કાપી ગયા તો પછી માર પાણે એક પતંગ વચ્ચે અને લાલભા પાણે એક પતંગ વચ્ચે, પછી કાઠું થશે. પણ ગમે તે આપણે કાપવાનું તો સજ પતંગ.
જે કાપી ને
લાલભા તમા પણ બે જતા રહે પતંગ.
એ વાત સાચી, પણ કાપી તો ખરું, જો ઓટોમેટિક ચગે થાય આપણે.
અમુ જોઈએ સગા સગ નહીં. તો આ વખતે આપણે લાલભા પતંગ કાપવું પડશે, કારણ કે એમ પાણી એક વધ્યો છે અને મા પાણી એક આ પતંગ ને એક આ બીજો પડ્યો છે, એમ કઈ બે પતંગ છે. અને જો આ વખત મારો પતંગ કપાઈ ગયો ને તો પછી લાલભા પાણે એક પતંગ રહેશે અને મારા પાણે એક પતંગ રહેશે, પછી પૂરેપૂરું કાઠું થશે. પછી કોઈ નક્કી નહીં, કાંટા લાલભાઈ કાપી દો કાં તો હું એ પતંગ કાપી દઉં.
તો મિત્રો, આપણું ફૂલ દોરીને કપાઈ ગયું છે.
તો લાલભાના ત્રણે ત્રણ પતંગ કાપી દીધા. આપણા પણ બે પતંગ વધારે છે, એક આ પડે અને એક આ સગાઈ એટલે ઉતારી દઈએ. અને લાલભા હારી ગયા, આપણે જીત્યા. આમાં ચમ કે લાલભા પાણ એક પતંગ નહીં અને મારા પાણ બે પતંગ વધ્યા, એટલે જેના પાણ પતંગ વધે એનું જીત્યું કહેવાય. લાલભા જાય ને ત્રણે ત્રણ પતંગ.
ખરેખર આ તો કપાઈ ગયું.
તારે તો લાલભા કોક દાડો તો બસ હોય.
મિત્રો, ખરેખર આજ જીગાએ આપણું કાપી નાખ્યું અને જીગો જીતી ગયો, બરોબર? આપણે બધા પતંગ કપાઈને જતા રહ્યા. પણ એક વાત કે આજે આપણે ઇનામ નહોતું રાખ્યું એટલે ફાયદો છે.
તો મિત્રો, આપણે જીતી ગયા છીએ ને આમાં આપણે બે પતંગ વધ્યા છે, એટલે લઈને ઘેર. લાલભા હારી ગયા.
તો મિત્રો, આ વિડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે નવા નવા વિડિયો આમાં આવતા રહેશે. અને કોમેન્ટ તો જરૂર કરજો કે વિડિયો કેવો લાગ્યો.
તો મિત્રો, આ વિડિયો આટલા સુધી. મળીએ નવા વિડીયોમાં.